નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશન ખાતેના ફરજ પરના પીએસઆઈ જેએમ રબારીની બદલી હિંમતનગર બી ડિવિઝન ખાતે થતા આજે વડાલી શહેરના ચામુંડા માતાજી મંદિર ખાતે વિદાય સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં નવા માણેકનાથ મંદિરના મહંત શ્રી સમીરગીરી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તમામ રાજકીય પક્ષોના આગેવાનો તથા સહકારી સંસ્થાના અગ્રણીઓ તથા મોટાભાગના તમામ સમાજના અગ્રણીઓ તથા વડાલી શહેરના વેપારીઓ તથા જાગૃત નાગરિકો, વકીલો અને વિવિધ સંગઠનોના અગ્રણીઓ તથા વ્યક્તિ વિશેષ તથા શહેરના તમામ વર્ગના લોકો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે પ્રથમ નવા માણેકનાથ મંદિરના મહંતશ્રીનું સ્વાગત સાથે સન્માન કરાયું. ત્યારબાદ વડાલીથી બદલી થયેલ પીએસઆઈ જેએમ રબારીને માલધારી સમાજ દ્વારા સામાજિક પરંપરા પ્રમાણે પાઘડી પહેરાવી સન્માનિત કર્યા હતા. ત્યાર પછી ઉપસ્થિત લોકોએ ફુલહાર, શાલ અને વિવિધ મોમેન્ટો આપી બદલી થયેલ પીએસઆઈ જેએમ રબારીને બદલીની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે વડાલી પોલીસ સ્ટેશન ખાતેના નવા નવનિયુક્ત પીઆઈ પીપી વાઘેલાનો આવકાર સાથે સત્કાર સાથે તેમનું પણ સ્વાગત સાથે સન્માન કરાયું હતું. આ પ્રસંગે બદલી થયેલ પીએસઆઈ જેએમ રબારીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે વડાલી શહેર અને તાલુકાવાસીઓએ મને ખૂબ જ માન અને સન્માન આપ્યું છે. વડાલી શહેર અને તાલુકાવાસીઓનો હું હંમેશા ઋણી રહીશ. ત્યારે પીઆઈ પીપી વાઘેલાએ જણાવ્યું હતું કે આજના તબક્કે મારું જે સન્માન કરાયું તે બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત ઉપસ્થિત આગેવાનોએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. આમ ખૂબ જ સુંદર આયોજન વચ્ચે આજે પીએસઆઈ જેએમ રબારીનો વિદાય સત્કાર સમારંભ સંપન્ન થયો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.